વડોદરા શહેર સમા શ્રી ઐયપ્પા મંદિર ટ્રસ્ટ તેમજ નાયર સમાજ દ્વારા પોંગલ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેર સમા વિસ્તારમાં આવેલા શ્રી ઐયપ્પા મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નાયર સમાજ દ્વારા પોંગલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પોંગલ પર્વની ઉજવણીમાં મહિલા ભક્તોએ મંદિરમાં માટી માટલી લઈને તેમાં અક્ષત ભરીને પાણીમાં મિશ્રિત કરી તેને પકવવામાં આવે છે. જ્યારે માટલીના અક્ષત પાકી જાય ત્યારબાદ મહિલા ભક્તો દ્વારા ભગવાન વિષ્ણુને ધરાવવામાં આવે છે. બાદમાં પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે. પ્રસાદ ગ્રહણ કરવાથી અંગ રોગો દૂર થાય છે, માન્યતાઓ છે. આ પોંગલ પર્વની ઉજવણી નાયર સમાજના અધ્યક્ષ મોહન નાયર, બીઆરજી ગ્રુપ સંચાલિત ઉર્મી સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર તેમજ નાયર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને પર્વને સફળ બનાવ્યો હતો. આમ નાયર સમાજ દ્વારા પોંગલના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી આનંદિત બન્યા હતા.
આજે સમામાં અયપ્પા મંદિરમાં પોંકાલા મહોત્સવ મનાવીએ છીએ. પોંકાલા એ એકચ્યુઅલી દેવીનું પ્રસાદ બનાવે છે. બધા લેડીઝ ભેગા થઈને માટલામાં રાઈસ બનાવીને એ રાઈસ ઉગલીને બહાર આવવું જોઈએ. એ ઉગલીને બહાર આવે એવું માનવામાં આવે છે કે દેવીની પ્રસાદ આશીર્વાદ મળી ગયા છે. એ એકચ્યુઅલી મેઇન આપણે કેરલામાં આર્ટિકલ કરીને જગા છે, ત્યાં પાંચ કિલોમીટર રેડિયસમાં ઓછામાં ઓછા દોઢ કરોડ લેડીઝ બેસીને આજને દિવસે આ ટાઈમ પર આવી રીતે રાઈસ બનાવે છે અને આ બહુ ફેમસ પૂજા છે અને દર વર્ષે પણ આપણે આ સામા મંદિરમાં આ પૂજા કરીએ છીએ. પૂજા એકચ્યુઅલી દેવીનું આશીર્વાદ લેવા માટે. આમાં દેવીનો આશીર્વાદ મળશે અને બધાને બિલીવ એવું છે ને આપણને પણ ખબર દેવીના આશીર્વાદ મળશે. દેવીના આશીર્વાદ માટેનું જ આ પૂજા બધા કરીએ છીએ. આખા ઇન્ડિયામાં જ્યાં જ્યાં દેવીનું મંદિર હોય ત્યાં બધા આ પૂજા હોય છે.
Subscribe now and press the bell icon. Never miss an update.